અત્યારે ગાંધીનગરથી એકદમ મોટા અને ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે. પ્રજાસત્તાક પર્વની રાત્રે જ્યારે મોટાભાગના લોકો આરામ કરી રહ્યા છે, ત્યારે ગાંધીનગરમાં કંઈક અસાધારણ બની રહ્યું છે. લાખો લોકો એકઠા થઈ રહ્યા છે અને આ કોઈ સામાન્ય મેળાવડો બિલકુલ નથી. એટલે સવાલ તો મનમાં એ જ થાય ને કે આખરે એવી તે કઈ વાત છે જે બે લાખથી પણ વધુ લોકોને મધરાત્રે એક જગ્યાએ ખેંચી લાવી છે? આ દ્રશ્ય પોતે જ અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. તો આ જે મોટો મેળાવડો છે એનું નામ છે અભ્યુદય સંમેલન. ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આ અભ્યુદય છે શું અને આ સંમેલનનો અસલ હેતુ શું છે? જુઓ, નામ જ કેટલું પાવરફુલ છે, અભ્યુદય. એનો સીધો સાદો મતલબ થાય છે ઉદય, વિકાસ કે પછી કહીએ તો એક નવી જાગૃતિ. આ ખાલી એક શબ્દ નથી, પણ આખા કાર્યક્રમની પાછળનો જે મૂળ વિચાર છે ને, એ આ શબ્દમાં સમાઈ જાય છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ ઠાકોર સમાજ માટેનું, ઠાકોર સમાજ દ્વારા જ આયોજિત એક બહુ મોટું સંમેલન છે. અને ખાસ વાત એ છે કે અહીંયા ફોકસ કોઈ રાજકારણ પર નથી. મુખ્ય મુદ્દો છે સમાજમાં એકતા કેવી રીતે આવે અને જે જરૂરી સુધારા છે એ કેવી રીતે લાવી શકાય. પણ ખરી મજા તો હવે છે. આ સંમેલનને જે વસ્તુ સૌથી અલગ અને ખાસ બનાવે છે ને, એ છે એનું મંચ. ત્યાં કોણ કોણ સાથે જોવા મળી રહ્યું છે એ જાણવા જેવું છે. સામાન્ય રીતે ગુજરાતના રાજકારણમાં આવું દ્રશ્ય જોવા જ ના મળે. વિચારો, એક જ સ્ટેજ પર એક બાજુ ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને બીજી જ બાજુ કોંગ્રેસના દમદાર સાંસદ ગેનીબેન ઠાકોર. બે એવા પક્ષો જે એકબીજાના કટ્ટર હરીફ છે, પણ અહીંયા અહીંયા એમનો હેતુ એક જ છે, સમાજનું ભલું. તો આ રાજકારણથી ઉપર ઉઠવાની વાત તો છે જ, પણ એનાથી પણ વધારે ચોંકાવનારી વાત છે આ સંમેલનનો સમય અને એમાં ભેગી થનારી ભીડનો અંદાજ. વિચારો, સવારના ત્રણ વાગે, હા, રાતના ત્રણ વાગે, જે સમયે આપણે બધા ગાઢ ઊંઘમાં હોઈએ, ત્યારે ગાંધીનગરમાં લાખો લોકો એક નવા સંકલ્પ સાથે જાગી રહ્યા છે. આ ખરેખર અકલ્પનીય છે. અને આ કોઈ નાનો મોટો કાર્યક્રમ નથી. અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બે લાખથી પણ વધારે લોકો હાજર રહેશે. રાતના અંધારામાં આટલી મોટી સંખ્યામાં લોકોનું એકઠા થવું એ પોતે જ બતાવે છે કે આ ઘટના કેટલી ગંભીર અને મહત્વની છે. તો મનમાં સવાલ થાય કે ભઈ, આટલો વિચિત્ર સમય કેમ પસંદ કર્યો? તો એનો જવાબ આયોજક અલ્પેશ ઠાકોરે પોતે આપ્યો છે. એમણે કહ્યું કે આ સમય પ્રતીકાત્મક છે, મતલબ કે સમાજને અંધકારમાંથી, અજ્ઞાનમાંથી પ્રકાશ તરફ, જ્ઞાન તરફ લઈ જવાનો આ એક જોરદાર સંકેત છે. અને આ ઐતિહાસિક ક્ષણ માટે જે જગ્યા પસંદ કરાઈ છે એ છે ગાંધીનગરનું પ્રખ્યાત રામકથા મેદાન, જે આવા મોટા મોટા કાર્યક્રમોનું હંમેશા સાક્ષી રહ્યું છે.
ઓકે, તો આપણે અત્યાર સુધી શું જોયું? કોણ છે, ક્યાં છે અને ક્યારે છે, બધું ખબર પડી ગઈ. પણ સૌથી અગત્યનો સવાલ તો એ જ છે કે શા માટે? આટલી મોટી મહેનત પાછળનો અસલ હેતુ શું છે? આયોજકોએ ચાર મુખ્ય લક્ષ્યો નક્કી કર્યા છે. પહેલું, શિક્ષણ. સમાજના દરેક ખૂણે શિક્ષણ પહોંચાડવું. બીજું, વ્યસન મુક્તિ. એના માટે એક મોટું આંદોલન ઊભું કરવું. ત્રીજું, સમાજમાં જે ખોટા રીતિરિવાજો છે એને દૂર કરવા. અને ચોથું, આ બધી વસ્તુઓ કરીને સમાજમાં એક મજબૂત એકતા બનાવવી. તો આ બધી વાતોને આપણે જોડીને જોઈએ તો સવાલ એ થાય કે આ એક રાતના કાર્યક્રમનું મહત્વ કેટલું મોટું છે, એની અસર શું થશે? આનું સૌથી મોટું મહત્વ એ છે કે પરિવર્તનની જે આ લહેર છે ને, એ સમાજની અંદરથી જ આવી રહી છે. કોઈ બહારથી આવીને નથી કહી રહ્યું. સમાજના પોતાના લોકો જ પોતાનું ભવિષ્ય સુધારવા માટે આગળ આવ્યા છે. અને બીજો મોટો સંકેત જે રાજકારણને લગતો છે, જ્યારે ભાજપ અને કોંગ્રેસ જેવા બે વિરોધી પક્ષોના નેતાઓ સમાજ માટે એકસાથે આવે ત્યારે એનો મતલબ સાફ છે કે હવે સામાજિક મુદ્દાઓ રાજકીય મતભેદો કરતાં વધારે અગત્યના બની રહ્યા છે. આ બધું જોયા પછી એક મોટો સવાલ મનમાં રહી જાય છે. શું આ સામાજિક એકતા, જે આજે રાજકીય દિવાલોને પણ ઓળંગી રહી છે, તે આવનારા સમયમાં ગુજરાતના રાજકારણના સમીકરણોને પણ બદલી નાખશે? હવે એનો જવાબ તો સમય જ આપશે, પણ એક વાત પાકી છે, આ સંમેલને એક નવી ચર્ચાને ચોક્કસ જન્મ આપ્યો છે.